Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે 10:30. મસ્ત મજાનો નાઇન રેડી થઈ ગયો છે ને ગાઈઝ, કાલ બહુ થાકી ગયા, મસ્ત મજાની નીંદર આવી અને જો અત્યારે સવાર સવારમાં છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે છે ને સૌથી પહેલું કામ આપણે છે ને ગાડીનું કરવાનું છે, કારણ કે ગાડીને રાઉન્ડ મારીને આવું પછી જોઈ એન્જિનમાં જે એરર બતાવે છે એ એરર આવે છે કે નહીં, કારણ કે કાલ આપણે જવાનું છે રાધિકાના ઘરે જમવા માટે, એટલે ગાડી લઈને જવું જોઈએ, અગર તો અઠવાડિયું પડી રહે તોય આપણે કંઈ જરૂર હતી નહીં, એટલે પેલું કામ એ કરવાનું છે ને. ચાલો બધાને મળીએ. સોનલને રિષિ જો કિચનમાં બેસી ગયા છે, હજી આપણો નાસ્તાની કઈ તૈયારી કરી નથી. અને રિષિ છે ને એ કે હું હવે હાથી એકલો એકલો પાણી પીવા મળ્યો છું. જુઓ પાણી એમાં ભરી દીધું અને પીતો તો અત્યારે લગી જો હાથે પીએ હમણાં, પણ પડી જાય કારક કારક.
આ પીવો ભૂ ભૂ પીવો, બસ પીવો, પડી ગયું. હાલો પીવો, ભૂ પીવો, બસ.
ભૂ પી જો આમ હાથે ભૂ પીવા મળ્યો તો. અને આ બાજુ સોનલ બે ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે?
આજે કાંઈ નહીં, કામ બામ તો કાલ સાંજે આવીને કરી નાખ્યું તો બધું
આ કામ બધું ગાઈસ ફિનિશ કીધું, બહુ બધું કામ વધી ગયું હતું, કપડાં ને એવું બધું હતું, ઘર ને એવું હરખું કરવાનું હતું, કાલે સાંજે કરી નાખ્યું હતું, પછી ફ્રી થઈને અમે બહાર ગયા હતા.
બધું કાલ સાંજે જ કરી નાખ્યું.
તો મમ્મી આવી ગયા છે ને, જો મમ્મીને મળી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી હવાર હવારમાં બધું ગોતે છે, શું ગોતો છો મમ્મી?
એક બ્લાઉઝ ખોવાઈ ગયું છે, ગોતું છે.
કેમ
એ રાધિકાને જોતું છે તે કે મોકલજો, તે ગોતું છે એમ.
એવું છે? જો રાધિકાની ત્યાં કાલે જમવાનું છે ને એટલે સાડી પહેરવાની છે એવું લાગે છે, એટલે અહીંથી બધું ગોતવાનું, પણ હજી મમ્મીને એને અડધું કામ બાકી છે.
હા,
તો આ કાલના બધા કપડાં છે ને એના ફોલ્ડિંગ કરવાના બાકી છે, તો મમ્મી એ કરશે.
હકેલવાનું બાકી છે. હા,
શું છે મમ્મી બીજું નવીનમાં શું છે? આજ ક્યાં જવાનું છે?
બીજું તો આજ ક્યાં ક્યાંય નહીં જવાનું, કાલ છે જમવા જવાનું.
ક્યાંય નથી જવાનું. કાલ તો છે જમવા જવાનું તો ખબર છે.
હા હા, આજ છે કાંઈ બીજું?
હે, આજ કાંઈ નથી. આ છે ને હું વિડીયો ઉતારું તો ખોળામાં ઊભો ઊભો અંદર જોવે ફોનમાં કે શું આવે ગાડી. તો ચાલો ચા રેડી થવા મળી છે, તો આ બધું ચા મૂકી દીધી છે, ચા રેડી થાય ને એટલે નાસ્તો 11 વાગી ગયા છે અને હવે નાસ્તો કરી લીધો છે. મેં કીધું છે ને આપણે ગાડીનો એક રાઉન્ડ મારીને આવું, એટલે કાંઈ પ્રોબ્લેમ છે કે નહીં એ ખબર પડી જાય. જો પ્રોબ્લેમ હોય ને તો આપણે કંપનીમાં જ મૂકી દેવું, અને એવું લાગશે તો એટલામાં કોઈ ઓળખીતા હશે એને બતાવી દેવું. તો ચાલો રોહિતભાઈ ગેટને એવું ખોલે છે ત્યાં આપણે ગાડી સ્ટાર્ટ કરીએ અને નીકળીએ રાઉન્ડ. કારની અંદર બેસી ગયા છે ને હવે ગાડી છે ને ચાલુ કરવી જોઈ છે શું થાય છે. તો જો અહીંયા ચાલુ દબાવ્યું, કાર તરત ચાલુ તો થઈ જાય છે, પણ આ એરર બતાવે. જો સામે એન્જિનનું છે ને આવે છે નહીં, પેલા ABS નું આવતું હતું એ વયું ગયું. જો આ રીતના એરર આવી ગયું. હવે મને એવું લાગે છે ડ્રાઈવ કરશું ને એટલે એન્જિન ચેક થઈ જાય, કદાચ નવું અપડેટ આવી જાય તો એક આટો મારીને આવું. બાકી ફાર્મ હાઉસે જવાનું હતું ને તેથી સેલ મારતો હતો ને તો ગાડી સ્ટાર્ટ નથી થતી. ગાડી હાંકતા પહેલા છે ને સેફટી બહુ જરૂર છે, એટલે સીટ બેલ્ટ તો છે ને બાંધી જ દેવાનો. ગાઈઝ ગાડીનો છે ને આપણે રાઉન્ડ મારવા તો નીકળી ગયા છીએ. ગાડી અત્યારે કમ્પ્લીટ હાલે છે, પણ એન્જિનનો સિમ્બોલ બતાવે છે ને મને એવું લાગે ઓલું કાંઈક આ લોકોનું કોમ્પ્યુટર જેવી સિસ્ટમ આવે ને ચડાવશે ને ત્યારે જ જાહે. બીજું એ કે એસી ડાઉન થઈ ગઈ હતી ને તો આપણે રાધિકા ટ્રીપમાં ગયા હતા ને તે એમને એમ હતું કે ભાઈ હવે એસી આવી થઈ ગઈ છે હાવ, પણ એનું કારણ એ હતું કે બેટરી ડાઉન થઈ ગઈ હતી. આ બધી સ્વિચ આપણે દબાવી ને તો બહુ વાર લાગે ને બંધ કરતા વાર લાગતી હતી ને એવું હતું. એ બધો પ્રોબ્લેમ બેટરી ડાઉનના કારણે હતો. હવે કાંઈ એન્જિનનું ખાલી ચેક કરાવી લઈ, પછી ખબર પડી જાય કે શું પ્રોબ્લેમ છે આમાં. થોડોક રાઉન્ડ મારી લઈ અને પછી કોકને ફોન કરી. પહેલાં તો આમાં છે ને ટાયરનું હવાય નથી, પ્રેશર એ લો બતાવે છે, તો એ હવા ચેક કરાવી પછી ક્યાંક જઈને આપણે ગાડી બતાવી દઈએ. ફાઇનલી આપણે ગાડીમાં જે પણ પ્રોબ્લેમ હતો ને બધો સોલ્વ થઈ ગયો. જે પ્રોબ્લેમ હતો ને બેટરીનો જ પ્રોબ્લેમ હતો. બેટરી નાખ્યા પછી એસી બેસી બધું છે ને ફાસ્ટ હાલવા મળ્યું. તો ચાલો હવે ઘરે જઈ ગાડીને મૂકી દઈ. મેન આપણે એટલે કાઢી હતી, કાલ રાધિકા ત્યાં જમવા જવાનું હતું તો ગાડી લઈને જવાનું હતું, એટલે આપણે ગાડી કાઢી હતી. ચાલો ઘરે પાર્કિંગમાં પાર્ક કરી દઈ. ગયા બપોર નાયક અને જમવા બેસી ગયા. જમવામાં રોટલી અને લઈ લીધું છે શું કહેવાય કોબીનું શાક. આ બાજુ મમ્મીએ કેરી ખાધી. કેમ મમ્મી કેરી ખાઈ લીધી આજ?
મારે મટવા નથી ખાવા.
મમ્મીને મઠ્ઠો નથી ખાવો, કાલે ફાર્મ ઉપર થોડોક મઠ્ઠો હોય જતો ને ઘરે લેતા આવ્યા હતા. અને આ બાજુ પપ્પા બેસી ગયા છે. શું છે પપ્પા, શું હાલે છે?
બસ શાંતિ. હા,
બધા લોકોને હવે ગામડું જોવું છે કે ગામડું બતાવો, ગામડાનો ટૂર કરો.
આપણે ગામડે જાય જ પણ.
તારું કેવું, ક્યારે જવું ગામડે?
જદી જવું હોય જદી જાવી.
રોહિતભાઈનું કેવું છે જેદી જવું હોય જાય, પણ મમ્મીને પેલા પૂછવું પડે. શું કેવું મમ્મી? મમ્મી આપણે એમ કહેતા હતા ફામે નહીં ગયા હોત ને તો ગામડે જાત, તો આપણે ગામડે ગયા હોત તો કાલે રાધિકાને ઘરે જમવાનું હતું તો કઈ રીતના મેળાવત?
એ તો ન મેળ આવે.
તમે વિડીયા જોયા કે નહીં? લોટી ઉત્સવના જોરદાર વિડીયા છે બધા, મજા આવી જાય એવા.
જોયો ને, જોયો.
અને કાલ અમે દવાખાને ગયા હતા ને તો કન્યા રાશિ આવી એટલું ખાલી સોનલ બોલી હતી.
હા, મજા આવી ગઈ હો.
તો બ્લોગમાં બહુ બધા લોકો નામ સજેસ્ટ કરે છે. પ ઉપરથી મમ્મી બહુ સારા સારા નામ આવે, પ્રિન્સ, પર્વત, પરીખ ને પ્રકાશ ને એવા બધા નવા નવા નામ બધા કોમેન્ટમાં કહે છે.
હમ.
કાંઈ નહીં, આપણા માસ્ટરભાઈ મળશે ને ત્યારે આપણે સજેસ્ટ કરશું. કદાચ કાલ મળે તો મળે, રાધિકા ત્યાં જમવા જાય ત્યાં મળશે ને બધા ભેગા થવાના છે ને ત્યારે આપણે એ નામ ઉપર ચર્ચા કરીશું. ચાલો અત્યારે જમી લઈ.
તું હમણાં પ્રશ્ન પૂછતો હતો, આમાં પૂછી લે.
હે
હમણાં પ્રશ્ન પૂછ્યો તો એ ઉખાણો.
હું પૂછ્યો તો એ તને ખબર છે ને મેં
એ કાંઈક એવું કયું પાણી કે સૂર્ય ન સૂકવે કે એમ.
પાણી કયું છે એવું કે સૂર્ય નો હુકવે કે?
તો પપ્પા એનો જવાબ એવો હતો અને મેં કીધું
આ પપ્પાએ જીભ કીધું, રોહિતે પરસેવો કીધો. તમે લોકો કહેજો કે હું હોય. બાકી જો રિસીવભાઈ આવી ગયા છે. પ ઉપરથી નામ કયું આવે સારું?
આપણે બધાને કીધું જ છે ને.
હા અરે બધા લોકો કોમેન્ટ કરે બહુ છે ને, બહુ બધા નામ આવે. પ્રિન્સ, પ્રેહાન, પછી ક્યાં ક્યાં નામ આવે?
પ્રિયંક, પ્રિયાંશ, પછી પ્રીત, ઘણા નામ છે.
હમ હમ
હવે પછી બધા અત્યારના સમય પ્રમાણે પાછા નવા થઈ ગયા ને એવું છે.
આ નવા નવા નામ આવ્યા હોય તો જોઈ છે હું નામ રાખે છે. પપ્પા છે ને જોરદાર વસ્તુ લેવા છે, ઉનાળો બેહે ને એટલે આવી જાય. તો જો લીચી લઈને આવ્યા છે અને પણ પપ્પા ફળાનું નાનું નાનું લઈને આવ્યા. જોઈ મમ્મી તમે લીચી? હે તો ફળ કેમ નાનું છે ને લીલી છે, કરતો લાલ નું હોય લીચી?
હા, કોને ખબર હવે.
હવે થોડીક કાચા જેવી પપ્પા લઈને આવ્યા, આનાથી થોડી ખારી આવે ને એ લવાય.
લીલી છે એટલે કાશી છે એવું લાગે છે.
કાચી હોય ને એવું લાગે છે. તો ગાઈઝ લીચી એક એવી જ વસ્તુ છે કે જેના પાંદડા હારે લઈ લઈ માણસો વજનમાં, અકર કોઈ લઈ એવું કેમ હશે?
વજનમાં લુરખા, કોને ખબર, એ લુરખા જ હોય, કાપવા નહીં દેતા કોને ખબર?
આ લુરખા જ હોય, અકર કાપવા નહીં દેતા હોય કે એવું કાંઈક હશે, અને કાપી નાખતા હોય સુકાઈ જતું છે એવું કાંઈક હશે.
500 કિલો ત્યાં કે કિલો લાવ્યા, કેટલી લાવ્યા છે?
હવે એ જ નથી ખબર, 500 હશે પણ 500માં 250 પાંદડા લાગે છે.
હા, પાંદડા નીકળે.
અને આ લોકો છે ને પાણી સાઈટા સાઈટ રાખે એટલે લીલી જ લે લીચી.
વજન આવે.
હવે એટલે એવું હશે, પાંદડા હારે આવતા છે. તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો કે લીચીના પાંદડા કેમ હારે આવી ગયા. અત્યારે બપોરના 2 અને રોનક અત્યારે આવ્યા હતા. રાધિકા સાસુ ને સસરા જાત્રામાંથી આવ્યા ને તે બહુ બધી વસ્તુ લઈને આવ્યા. તો મેં એનો કાલનો વિડીયો જોયો હતો ને, તો એક તગારું એક તો પ્રસાદી હતી, ત્યાંથી લાવ્યા છે પછી અહીંથી લીધી છે.
થોડીક ત્યાંથી લાવ્યા હોય, બીજા થોડા
એ બધી મિક્સ કરીને પેકિંગ કરતા હતા પ્રસાદીનું.
થોડા થઈ ગયા.
મને એમ કે બધી જગ્યાએથી, કારણ કે કેટલા 30-40 દિવસની જાત્રામાં ગયા હતા, બધી જગ્યાએ થોડીક થોડીક પ્રસાદી લાવે ને તોય બહુ બધી થાય. હે
આમે ત્યારે પછી જમણવાર કરવું હતું એટલે પછી ઝાઝી જ લીધી હોય એટલે બધાને થઈ જાય ને એમ.
એવું છે. અને ત્યાંથી છે ને ઋષિ વાટું રમકડા લાવ્યા હતા. બીજું ઈ કે રિસીવ છે ને જો મસ્ત મજાનો રમકડાથી રમવા મળ્યો છે, પણ રમકડા બહુ જોરદાર છે. આ બધા લાકડાના જો ઘોડો છે, ગાય છે, શું છે આ મોરલો છે.
હા, કેવા મસ્તીના છે.
રિસીવ પોપટ મેં તોતા મેં તોતા હરે રંગ કા મેં તોતા. પછી ઊંટ છે, બીજા હજી છે અંદર છે કે
ના, હવે રમકડા નથી.
તો
આ જો ટોપો,
રિસીવ વાટું ટોપો, રિસીવ નો નથી, આ તો તારો છે. હે રિસીવ ટોપો પહેરો ગરમીનો તારે.
છોકરાઓના હોય.
આ પ્રસાદી,
તો જો ત્યાંથી બધી જગ્યાએ ગયા હતા ને ત્યાંથી બધી થોડી થોડી પ્રસાદી લાવ્યા છે.
આ લોટી,
આમાં ગંગાજળ છે. તો યમુનાજી યમુનાજી કે એ શું હોય
ગંગાજી ને જમનાજી ને બધું એમ જ હોય.
એવું હોય, લોટી આવતી છે, મિક્સ પાણીની આવતી છે એમ છે.
આ જો પ્રસાદી.
અને આ પ્રસાદી જે પેકિંગ કરતા હતા એ
હા, અને આ કંકુ.
કંકુ આપ્યું છે બધા લોકોને. તો એવી બધી વસ્તુ છે. તો ચાલો ગાઈસ, મને રમોકડા બહુ મસ્ત કે એમાં રિસીવ હાલું ગોઠવું હો, હલાવતો નહીં.
મસ્તીના કલરે કલરના.
જો આ ગાય, તો આવું બધું છે ગાઈસ. આપણે જાત્રામાં ગયા હતી, પ્રસાદી નહોત લાવ્યા, થોડીક લીધી હતી ગાઈસ.
થોડીક લીધી હતી
અમે કેવું છે,
કારણ કે મમ્મી લોકો ગયા હતા હરિદ્વાર પેલા, તઈ પછી લાવ્યા હતા, એટલે પછી આપણે કઈ થોડી થોડી લીધી હતી.
યંગસ્ટરો જાત્રામાં જાય ને ત્યાંથી કેવું હોય, થોડીક એવી ખાલી પ્રસાદી જ લાવે, બાકી કોઈ આટલું ખરીદી ન કરે ને એવું ન કરે. થોડું થોડું વસ્તુ લઈને આવે. શું કરવા કે ઉપાડવાનું છે ને ઓલું હોય, અને અમે જે લાવી બીજાને ગમે ન ગમે ને એવું હોય. અને જ્યારે મમ્મીની બધા જાય ને એટલે બધા હાટું લેતા આવે, નાનાથી નાના છોકરા હાટું અને મોટા હાટું, કારણ કે એ લોકોને બધી ખબર પડતી હોય કે હું લેવું એમ.
હાથી હાથી કલર કાઢી નાખશે એવું લાગે, દાંત મારી મારી દઈ જો ખરા ભીને.
અને જો આ તો હવે પોપટ ખાવા મળ્યા છે, કલર કાઢી નાખશે દાંત મારી મારીને એવું લાગે છે. તો ચાલો ગાઈઝ, હવે મળશું કાલ. આપણે રાધિકાના ઘરે જવાનું છે, ત્યાં તમને મળશું. હાથમાં છે ને લોટી આવી ગઈ છે, મને એમ છે આ લોટી ઉત્સવ અન્યાન કરી નાખશે.
અરે તોડી નાખે ને.
આપ તો ઘડીક રમવા દે તો, પણ રમવા તો દે, પણ તોડી નાખે તો લોટી ઉત્સવ થઈ જાય.
નારે નહીં, તોડી નાખે.
હાલે હાલે હાલે, જોજો રિસીવ છે ને હમણાં લોટી ઉત્સવ કરશે. રિસીવ જો જો જોયું.
ખરા ઈ રમત ન હોય એની, મંદિરમાં મૂકવાનું હોય.
રિસીવ ગંગા
પછી આપણે પછી આનું લોટ.
ઉત્સવ કરશો કાઢી છે.
ગંગા આનો થોડો ઉત્સવ હોય.
પપ્પા આવશે ને તઈ, એટલે પપ્પા ને મમ્મી જાત્રા કરીને આવશે ને તઈ.
હા, દે ને એને રમવા દે ને પણ.
બસ હવે એ નીંદરમાં આવ્યો છે, એને કાંઈ નથી દેવું.
હાલે આનથી રમ, એવું છે.
હા,
હાલે આનથી રમો, ઘોડેથી રમો, ઘોડેથી. ચાલો ગાઈઝ, હવે આપણે ઓફિસે જઈ રિસીવને હુરાઈ વાત થઈ ને ત્યાં સોનલ કે આપણે રિસીવને ટોપો પહેરાય. આ પેલા તો સોર હતો, હમણાં કેટલા ટાઈમ તો પહેરાયો નથી, હજી સોર જ છે. જો જો જો, ગરમીનો કાઢ નાખ, કાઢ નાખ. મસ્ત કલર છે કા?
મસ્ત લાગે છે.
જોયું, હાથે કાઢી હોતા નાખ્યો,
બસ ને કાઢી નાખો હાથે.
કાંઈ કરી દીધો. માર નથી પહેરવો હોય કે ગરમીનો.
શિયાળામાં પહેરવાનો જ છે કાળો.
શિયાળામાં પહેરજે હો રોહિત. ઓલા રોહિત હું રિસીવ. સાંજના 6:30 થઈ ગયા ને આજ છે ને ઓફિસે ગયા ને ત્યારે ખબર પડી કે આજ છે ને 2:11 છે. તો ઓફિસે બહુ એટલે કે બજારમાં છે ને બહુ ઓછા લોકો આવ્યા હતા. અને 4 વાગે ઘરે આવી ગયા તો હુઈ ગયો, સીધા 6:30 થઈ ગયા. ફૂલ એટલે ફૂલ થાકી ગયા હતા. અને આ બાજુ મમ્મી જો લીચી ખાવા માટે બેહી ગયા છે. કેવી છે મમ્મી લીચી?
સારી છે.
લીચીમાં જોવું પડે હો, ધોળા કલરની કારક કારક ઈળ આવે, આમાં દેખાય નહીં.
આમાં દેખાય નહીં, વિટામિન થઈ જાય, બીજું શું કરવું?
હા, મમ્મી કે વિટામિન થઈ જાય.
હા,
અને જો આ બાજુ પપ્પા બેહી ગયા છે. શું છે પપ્પા, તમને ખબર હતી આજ 2:11 છે એમ?
બસ શાંતિ. ખબર હોત, આ વિડીયો જોઈને પછી ખબર પડી કે 2:11 છે એવું છે.
આ વખતે બધા 2:11 છે એટલે ખબર પડી મને કે માર્કેટમાં ગયો ને તે બધા લોકો ફરવા વહી ગયા છે, ફાર્મમાં વહી ગયા છે. ચાલો અત્યારે છે ને સોનલે ચીકુનું જ્યુસ બનાવ્યું હતું, એ મેં પી લીધું ને હવે પાછો ચા બન્યો છે, થોડોક એ ખાઈ લઈ. સિઝનની છે ને પેલી લીચી પપ્પા લઈને આવ્યા. ગયા વર્ષે હું લઈને આવ્યો હતો ને તે ગળી હતી, પણ આ લીચી કેવી છે ને મમ્મીને પૂછ્યું, મમ્મી કેવી છે?
ખાટી લાગે.
કાચી લઈને આવ્યા ખાટી જ હોય ને તમે.
લીલી છે ને, લીલી લીલી છે એટલે ખાટી હોય, લાલ
હે, લીલી છે, તમે કાચી લઈને આવ્યા.
આમાં કઈ 10 નો સુધી મને તો બધા બધા લેતા હતા, મેં લઈ લીધી આવા.
શું 10 નો હજી ફૂલ લાલ જેવી હોય ને એ લેવાની હોય,
પણ બૈરાઓ જ લેતા હતા એટલે જ મેં લીધી, નકર હું લવ જ નહીં.
પછી સસ્તો ભાવ હોય છે એટલે લઈ લેતા હોય.
સસ્તો કઈ નહીં, 300 કિલો છે.
કાંઈ અકર તો મમ્મી આવી ન હોય કા,
ગળી હોય ને મોટી હોય થોડી.
મોટી હોય. આ તમે નાનું ફળ લઈને આવ્યા લીચીમાંય ત્યાં. ચાલો આપણે લીચી ચાખીએ અને ચાનો ને એનો નાસ્તો કરી લઈએ. સાંજના 7:30 થઈ ગયા છે ને જમવાની સાંજની તૈયારી થઈ ગઈ છે ને ગાઈઝ યુનિક બને છે. તમને બધાને જોઈને મોઢામાં પાણી આવી જાય. તો જો આ બાજુ સોનલે બહુ બધા છે ને ટમેટા કાપી નાખ્યા છે અને કાંદા કાપે છે. અને હવે સોનલ રોહે, એમાં રોવાનું ન હોય. હે, કાંદા કેમ રોવરાવે?
કાંદા રોવરાવે તીખા જ એટલા.
પેલા એવું કાંક કહેતા કાંદા એ કે કાપતા હોય ને તો માથે ફોતરી મૂકી દે ને.
આ ફોતરું મૂકવાનું કેતા આયા એટલે કે આંખમાં દાહુડા ન આવે, એ તો તોય બળે, કોને ખબર.
હા, એવું શું હશે? એમ નહીં, કાંદાનું ફોતરું માથે તો
એમ નહીં, એમાં એવું હોય કદાચ મગજ ને મગજને આમ અહેસાસ થઈ જાય તો હું કાંદા સુધા રોવાનું નથી એવું હશે કાંઈ.
આ રોવાનું નથી એમ. એવું કાંક હશે કે આ તમારું મન છે ને ઉપર વહી જાય એટલે નહીં થતું હોય. તો શું બનતું હોય છે એ લોકો ગેસ મારો. મમરાની થેલી આવી ગઈ છે. તો ગાઈઝ બનાવવાની છે, શું બનાવવાનું છે?
ભેળો
ભેળ બનાવવાની છે. કેમ કે બહુ દિવસ થાય હેવી હેવી ખાતા હતા અને પકોડા છે ને એની ચટણી એક બોટલ પડી છે. તો બગડી જાય એટલે મેં
પછી બગડી જાય એટલે કીધું નકર મસાલા ભાખરી કરવાની હતી. મસાલા ભાખરી નામી દે કાલે પછી રાધિકા બેન ત્યાં ખાવાનું જ છે.
હા,
એટલે અત્યારે કીધું ભેળ કરી નાખ્યું, ચટણી પછી જાજો ટાઈમ હારી ન રહે.
તો ચાલો મસ્ત મજાની ભેળ બનાવવાની છે. ભેળ કોને કોને ભાવે? મને છે ને ઘરે બનાવેલી ભેળ છે ને વધારે ભાવે. રેડીમેડ ભેળ બહુ ઓછી ભાવે, ભાવે ખરા, પણ ઘરે બનાવેલી ભેળ છે ને બહુ વધારે ખાઈ શકો. રેડીમેડ ભેળ બહુ ઓછી ખાઈ શકો. અને હર્ષા બાબુ એમ કીધું હતું, જ્યારે સ્કૂલ ખુલવાની હતી ને ત્યારે સોનલનું શ્રીમત હતું 9 તારીખે. તને યાદ છે?
છઠ્ઠા મહિનામાં જતું ને આપણે.
તો તારીખ યાદ છે?
હે ને મને નથી યાદ.
શ્રીમતની તારીખ યાદ છે? જો સોનલને યાદ નથી, મને યાદ નથી, પણ હર્ષા બાબુને યાદ હતી.
કયું હતું જો આપણે છે ને, ના ના 24 નહોતી, મારે 8મો મહિનો બે જતો હતો ને,
હું 9 હતી.
9 હતી ને આ 10 તારીખે મારે 14 તારીખે, એ તો મને નથી ખબર ક્યારે હતી, નથી તારીખ એમ નહીં.
તો જો સોનલને ખબર નથી, પણ મારે ફરીથી કોમેન્ટ જોવી જોઈએ. હું
આ રિશુ નાનો છે એ તારીખ યાદ છે, બર્થડે ની તારીખ હોય, લગ્નની યાદ હોય, પણ શ્રીમતની તારીખ યાદ નથી.
આ શ્રીમતની નથી કોઈને યાદ.
એ આપણે વિડીયોમાં જોઈ લેવું કઈ તારીખ.
સોનલને કીધું 9 તારીખ હતી, માનતી નહોતી. બધું વિખાયું, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ને બધું. ત્યારે મને ઇન્સ્ટાગ્રામમાંથી જે મેં કાર્ડ બનાવ્યું હતું ને એનો વિડીયો મળ્યો ને એમાં 9 તારીખ જ હતી. લ્યો, હે હા, એને ખબર જ હતી.
સાચી વાત છે, એમ વર્ષા બાબુને ખબર જ હોય, પણ આપને શ્રીમતની તારીખ યાદ હોય ને, બાકી મને બીજી બધી તારીખ તો બધાને બર્થડે ની યાદ હોય, પણ મારે શ્રીમતની તારીખ નહોતી યાદ.
આને શ્રીમતની એક યાદ ન હોય. હાલો હવે કાંદા કટિંગ થઈ ગયા છે, પણ સોનલ રોય નહીં. સારું કહેવાય, કેમ રોય નહીં?
હા, આજકાલ ન લાગ્યો, પંખો ચાલુ છે એટલે આમ બીજે વહી ગયું છે હવે.
બીજે વહી ગયું. તો ચાલો કઈ હવે કાંદા કટિંગ થઈ ગયા છે, ભેળ બનાવવાની છે.
હા,
ભેળ બનાવી રેડી થઈ ગઈ, પણ સોનલે છે ને ત્રણ ત્રણ વાર ભેળ બનાવી. મને આમાં કઈ દસ ન ઉજી. અને જો એક મોટું બાઉલ ભરીને ભેળ બનાવી છે, કેમ લાગે? ખૂટી જાય?
ઉડી જ જાય ને.
હે, એવું છે, ખવાઈ જાય.
હું હજી ખાવાનું બાકી છે, ખવાઈ જાય.
તારું કેવું, ખૂટી જાય?
ફૂટી જાય, આમાં કઈ નક્કી ન.
રોહિતને છે ને આ ભેળ બહુ વધારે ભાવે અને એ અડધી તો એ જ ઉપાડી લે.
ના ભાઈ ના, ભૂખ કઈ લાગી નથી હવે.
નહીં નથી ભૂખ લાગી. અને આ બાજુ જો પપ્પાને રિસીવ બેહી ગયા છે અને મમ્મીએ તો હાવ કોરી મોરી ભેળ લીધી.
સારું થયું આ ભેળ બનાવી નાખી.
તમે કેમ મમ્મી આવી લીધી?
મેં ટમેટા નથી નાખ્યા, ચટણી ઓછી નાખી.
તમને ટમેટા ન ભાવે? અમને એમ જ મમ્મી ભીંડો ન ભાવતો હોય.
હાલે
મમ્મી માથામાં મહેંદી નાખી લાગે.
ચટણી વધારે નાખી હોય તો.
હે,
હા.
તો જો બધા લોકો જમવા બેહી ગયા છે અને સોનલે ત્રણ ત્રણ વાર ચટણી નાખીને અલગ અલગ ભેળ કેમ બનાવી કઈ દેશ ન હોય.
જો મમ્મીની ચટણી નહોતી નાખી, પપ્પાને એક લઈ લીધી, પછી એને થોડી કદાચ ભીની ન ભાવતી તો એને પપ્પાને બાઉલમાં દીધી, એને થોડી ચટણી નાખી, આપણે વધારે નાખી થોડી, હજી નાખી હોય તો વધારે નાખવાની.
પછી ગાઈઝ આ ભેળ બનાવવાનું રીઝન શું છે એ ખબર છે તમને? પછી મને ખબર પડી. સોનલને જવું હતું અત્યારે પપ્પાને ઘરે, એટલે એ કહે છે ને આજ ભેળ બનાવી નાખી એમ.
હા ભાઈ હા, એવું કાંઈ નહોતું, આ ચટણી
હે
અમે સોનલની ભેળ પ્રખ્યાત છે.
બગડી જાય એમ હતી એટલે કરી નાખી.
હા, સોનલની ભેળ પ્રખ્યાત છે કે પેલા જયારે ઘરે ખાતા ને તે સોનલની ભેળ જ લાવતા.
આપણે ખબર છે ખાધી હતી સંદીપ, આપણે ઓલું હા અમદાવાદ લગ્ન કરવા છે તો આપણે ખબર છે બરોડામાં ગયા હતા, સામે સોનલ ભેળ ખાધી હતી, કેટલી હતી નકર એમ બધા સોનલ ભેળ ને કેટલું છે, પણ આમ લાગી નહીં એવી એમ.
હા, પણ તે એવી બધી નહોતી કઈ, તે નો પેલા બહુ સારી આવતી.
સકાભાઈ ની હશે
હા, સકાભાઈની ભેળ ખાવાની તોય મમ્મી ખવાઈ જાહે.
ખાવાય જાય હવે, ખાવા માંડો.
ચાલો ગાઈસ, પેલા ખાઈ લઈ પછી બધી વાતો કરીએ.
ઢીલી પડી જાય ને.
આમાં હું એક ખબર લીલા લસણની એક કમી છે,
હું લીલું લસણ ન મળે અત્યારે, કાલ નાખી દીધું ને ખીચડીમાં એટલે ન મળ્યું.
અત્યારે ન મળે.
તો રિસીવને ભેળ ખાવી છે કે મને ભેળ ખબર આવો. તો ચાલો હવે ભેળનો ટાઈમ થઈ ગયો છે ને જવા માટે નીકળી ગયા છે સોનલને લઈને આપણે મારા સસરાને ત્યાં.
ખાવા આવી.
સોનલને કે જાતા જાતા 11 કરવી છે, 11 પૂરી થવા આવી તોય જવું છે, કેમ એમ છે?
હે કઈ નઈ, ગોપીની આવ્યા છે, મારી માસીની ભાણકી આવી છે, કીધું આટો મારી આવી એમ.
હા તો જો ગાઈઝ, 11 હજી આ લોકોને પૂરી થતી નથી, જાય છે તો 11 માં જવાનું છે. આ બધું રિસીવ ક્યારનો રેડી થઈને ઠેકડા મારે છે કે મને રેડી કરી નાખ્યો, પણ કે આ કઈ હલતા નથી, હવળતા નથી. તો સોનલે પેક કરી લીધું છે અને મમ્મી હજી મહેંદી કેમ ધોઈ નહીં મમ્મી,
જાવું જ છે હવે.
હવે ધોવીશ હવે આ તમે રિશવને લે એટલે.
એવું છે. તો ચાલો ગાઈઝ, આપણે નીકળીએ સોનલને લઈને ત્યાં. સોનલ જો ત્યાં કાંઈક વિડીયો લે તો તમને બતાવશું. ગયા 11 અને જો સોનલ છે ને એની ઘરે ગઈ હતી, ત્યાંથી કાંઈ એટલે કાંઈ વિડીયો લીધો નહીં. અત્યારે મને ખબર પડી તો મેં કીધું વિડીયોનો એન્ડ તો કરી દઉં. તો જો રિસીવભાઈ છે ને અત્યારે પડીકા ખાવાનું ચાલુ કરી દીધું છે. બાલાજી ઓનિયન ખાય છે ને વાળ ખાય છે જો. અને આ બાજુ હે આ એને કોથળીથી રમવા અત્યારે અમે આપી છીએ.
બિચારો કઈ ખાધો ને ખડખડ થાય, ખડખડ થાય ઈ જોવે. મારો દીકરો
અને હવે રિસીવભાઈ ફૂલ થાક્યા છે, કારણ કે અમે 8 વાગ્યાની જે નીંદર છે ને એની કાઢી નાખી છે.
ડાયો ડાયો.
ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching. રિસીવને આમાં મજા આવે છે. Bye bye Rishi, thank you for watching, bye bye. Vote તો બારા કાઢો.
ઢીસણ ઢીસણ ઢીસણ.
<laughs>